નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉના વિડીયોમાં, અગાઉના તાસમાં આપણે જોઈ ગયા હતા ધોરણ 10 ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ, બરોબર? 4.1 તથા 4.2 જે આપણે મૂકેલું છે મિત્રો. હવે જોઈએ આગળ, તો જુઓ તમારી સમક્ષ મેં એક ઉદાહરણ મૂકેલું છે, એક સમીકરણ મૂકેલું છે, જુઓ, અને આનો ઉકેલ મેળવવાનો છે. એટલે આપણા મગજમાં પહેલાં પહેલી વાત શું આવશે? સાહેબ આના અવયવો પાડો. તો ચલો પાડીએ. આના આપણે શું કરવાનું છે? ઉકેલ મેળવવાનો છે. ઉકેલ શું મેળવવાનો છે? ઉકેલ મેળવવાનો છે, એટલે કે શૂન્ય શોધો અથવા તો એની કિંમત શોધો અથવા તો બીજ મેળવો, આ બધી વસ્તુ એક જ છે. તો ચલો આપણી જે રીત છે એ પ્રમાણે ઉકેલ મેળવવા જઈએ. તો શું કરીએ છે કે સાહેબ પ્રથમ પદ અને અંતિમ પદ બેનો ગુણાકાર કેટલો થયો? 10. આ 10 ના એવા ભાગ પાડો કે સરવાળો બાદબાકી કેટલું થવું જોઈએ? -3. તો સાહેબ પડે જ ને, 5 દુ 10 થઈ તો ગયા સાહેબ. જો માઇનસ પ્લસ બરાબર 3 થઈ ગયા ને, -3 થઈ તો ગયા. પણ જુઓ હવે તમે 5 દુ 10 ઓછા વત્તા, તો આનો જ્યારે ગુણાકાર કરો તો કેવા થાય છે? ઓછા 10 થાય છે. આપણે કેવા થવા જોઈએ? વત્તા 10. તો આ રીતે ભાગ પડે નહીં મિત્રો, બરોબર? તો એના માટે આપણને બીજી રીત આપેલી છે. એના માટે આ અવયવ જો અવયવની રીતે ભાગ ના પડે તો આપણે શોધવા માટે એક બીજી રીત કરવી પડે, જેનું નામ છે વિવેચકની રીત. શું છે? વિવેચક. શું છે મિત્રો? ફરી એકવાર બોલું છું, વિવેચક, જેને આપણે દર્શાવીશું ડી વડે. શેના વડે? ડી વડે. તો સાહેબ વિવેચક શોધવા માટે શું કરવું પડે? વિવેચક શોધવો છે મારે, તો વિવેચક શોધવા માટેનું સૂત્ર છે ડી બરાબર b square minus 4ac, બરાબર? આટલાથી પતી નથી જતું, દાખલો મોટો છે, આપણે કરીએ છે. એ પહેલા ડી વિશે માહિતી લઈ લે, વિવેચક વિશે માહિતી લઈ લે. ડીમાં બી એ શું છે ભાઈ? જ્યાં બી એ શું છે? તો બી આપણે બૈજિક સ્વરૂપ જોઈએ તો એમાં એક્સ નો સહગુણક. કોનો? એક્સ નો સહગુણક. સાહેબ એ એટલે, તો એ એટલે એક્સ વર્ગનો સહગુણક.
સાહેબ સી એટલે, તો સી એટલે અચલ પદ. તમે જોઈ શકો છો, આપણે આમાં લખવું હોય એ, બી અને સી કોણ છે, તો ચલો લખીએ. એ એટલે કેટલા થશે મિત્રો? તો કે સાહેબ એક્સ વર્ગનો સહગુણક એટલે 2. સાહેબ બી એટલે, તો બી એટલે એક્સ નો સહગુણક એટલે -3. જો મિત્રો ચિહ્ન ખાસ ભૂલવાનું નથી, આ ખાસ ધ્યાન રાખજો. સાહેબ સી એટલે, તો સાહેબ સી એટલે 5. ચાલો આટલો ખ્યાલ આવી ગયો મિત્રો. હવે સૂત્રમાં કિંમતો મૂકીએ. ચાલો આપણું સૂત્ર શું છે? વિવેચક બરાબર, વિવેચક ડી બરાબર b square minus 4ac. તો બી સ્ક્વેર એટલે -3 નો વર્ગ, 4 ગુણ્યા એ એટલે 2, સી એટલે 5. ચલો 3 તરી 9, ઓછા ઓછા વત્તા એટલે વત્તા 9. શું થઈ ગયું? 4 દુ 8, 8 પંચા 40. પડી ખબર? 5 ચોક 20 દુ 40. શું જવાબ આવશે? -31. ડી ની વેલ્યુ કેટલી આવી? -31. સાહેબ આ તો ડી ની કિંમત મળી, આપણે તો બીજ શોધવાના હતા અથવા તો કિંમત શોધવાની હતી એક્સ ની, અથવા તો શૂન્ય શોધવાના હતા. તો કેમ ડી શોધ્યો સાહેબ? તો જો આગળ વધીએ પહેલા ડી ત્રણ પ્રકારે આપણે આવી શકે. કેટલા પ્રકારે? ત્રણ રીતે ડી આવી શકે. ડી એટલે કે વિવેચક ત્રણ રીતે આવી શકે. અહીં આગળ આપણે આવ્યો માઇનસ, ડી કાં તો માઇનસમાં આવે, ડી કાં તો પ્લસમાં આવે, નહીં તો ડી શું આવી શકે? 0. નહીં તો ડી શું આવી શકે? 0 પણ આવી શકે મિત્રો. ત્રણેય માટે જ્યારે આપણે બીજ શોધવાના હોય તો ત્રણેય માટે કિંમતો કેવી હોય છે? જુદી જુદી હોય છે. હું થોડુંક ત્રણ વાક્ય કહી દઉં જે બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. અહીં આગળ આપણે લખી નાખીએ ત્રણ વાક્યો, તમે લખી લો તમારી બુકમાં. એ ત્રણમાંથી એક પૂછાશે ભાઈ, ફાઇનલ. એ ત્રણમાંથી એક પૂછાશે. ચાલો એ ત્રણ વાક્યો લખીએ. આટલું તમારે ખાલી અત્યાર પૂરતું આટલું રાખવાનું છે, બરાબર? કે આ શું શોધ્યું કે ખાલી વિવેચક. પરીક્ષામાં તમને આવું સમીકરણ આપેલું હોય અને એવું પૂછે કે ભાઈ વિવેચક શોધો, તો શું કરવાનું છે? એ, બી અને સી આપણને ખ્યાલ આવી જાય સૂત્ર સમીકરણ પરથી. હા, ડી નું સૂત્ર મૂકો, વિવેચક બરાબર b square minus 4ac, કિંમતો મૂકો અને તમારો જવાબ લાવો. નીચે પૂછ્યું હશે બીજ કેવા મળે. અહીંયા આગળ શું પૂછ્યું હશે? બીજ કેવા મળે. તો બીજ ત્રણ પ્રકારે મળે, જેની આપણે ચર્ચા કરવાની છે મિત્રો. આ ત્રણ પ્રકાર છે, પણ ત્રણેય પ્રકારમાં કેવા બીજ મળે તે આપણે લખીએ. ચાલો ચાલો મિત્રો, પહેલા લખી દઈએ ડી એટલે શું? વિવેચક. ડી બરાબર એનું સૂત્ર લખીએ b square minus 4ac. જ્યારે ડી એટલે કે વિવેચક b square minus 4ac એ 0 કરતા મોટો હોય, એટલે કે કેવો હોય? ધન હોય. કેવો હોય? ધન હોય, બરોબર. ત્યારે બીજ કેવા મળે? તો બીજ કેવા મળે? ભિન્ન અને વાસ્તવિક. ભિન્ન અને વાસ્તવિક મળે. કેવા મળે? ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. જ્યારે ડી બરાબર 0 હોય, શું છે? ડી બરાબર 0, ત્યારે બીજ કેવા મળે? સમાન અને વાસ્તવિક. કેવા મળે? સમાન અને વાસ્તવિક બીજ મળે. ધ્યાન રાખજો મિત્રો, પછી સમજાવું છું. ડી ઋણ મળે, કેવા મળે? ઋણ મળે, બરોબર. ત્યારે બીજ કેવા મળે? શું થાય? બીજ મળે નહીં, પણ કેવા? વાસ્તવિક. સોરી. ચાલો મિત્રો, હવે સમજીએ. સાહેબ આ શું લખ્યું ને એ કઈ ખબર પડી નહીં. તો જ્યારે આગળ તમે જોયું વિડીયોમાં કે આપણે ડી ની કિંમત શોધી, એટલે કે વિવેચક શોધ્યો, જે કેટલો મળ્યો તો આપણને -31. તો જ્યારે -31, બરોબર, એટલે કે શેમાં આવશે કે એ ડી 0 કરતા કેવા છે? નાના. ત્યારે એના જે બીજ મળે, એટલે કે આપણને જે શૂન્ય મળે, શું મળે? શૂન્ય, કે જે આપણે કહીએ છીએ એક્સ ની કિંમત એ કેવી મળે? એના જવાબ કેવા હશે? વાસ્તવિક હશે નહીં. પડે છે મિત્રો ખબર? જો 0 મળી ગયું હોત, આ 31 ની જગ્યાએ મને શું મળી ગયું હોત? 0 મળી ગયું હોત, તો બીજ કેવા મળત? સમાન અને વાસ્તવિક. એટલે બંને બીજની વેલ્યુ કેવી હોત? સરખી. જેમ કે 0 મળ્યા ડી બરાબર, તો હું આગળ બીજની વેલ્યુ શોધીશ તો માનો કે 5 આવી, તો બીજું બીજ પણ કેટલું હશે? 5 જ હશે. બે શૂન્ય શોધીએ તો બંને શૂન્યની વેલ્યુ કેટલી હશે? સેમ. 5 તો 5, 4 તો 4, બરોબર.
જો ધન પૂર્ણાંક મળે, એટલે કે ધનમાં જો માઇનસ 31 ની જગ્યાએ જો મને પ્લસ 31 મળ્યા હોત તો બીજ કેવા મળત? ભિન્ન, એટલે કે બે જુદા જુદા મળત. કેવા મળત? જુદા જુદા. એક 6 છે તો બીજું 8 પણ મળી શકત, 15 પણ મળી શકે, 16 પણ, ગમે તે મળી શકે એમ. બંનેની કિંમત સરખી નહીં હોય. કેવી હશે? અલગ અલગ. પણ કેવા હશે? વાસ્તવિક બીજ હશે. કેવા હશે? વાસ્તવિક બીજ. વાસ્તવિક બીજ એટલે તો આપણને ખબર પડી કે શું છે બીજ, એટલે કે શૂન્ય, એટલે કે એક્સ ની કિંમત જે આપણે હોય છે, બરોબર? તો ઓલ ઓવર શેના પર ડિપેન્ડ છે જવાબ આપણા? ડી ઉપર, એટલે કે વિવેચક ઉપર આપણા જવાબ ડિપેન્ડ છે. આની એક ખાલી જગ્યા, આ ત્રણમાંથી એક ખાલી જગ્યા પરીક્ષામાં પૂછાય છે. હવે મિત્રો આને બીજી રીતે લખવા હોય ને તો તમારી પુસ્તકમાં આપેલું છે કે ડી ની જગ્યાએ એમને શું લખેલું હશે? આ સૂત્ર લખ્યું હશે. શું લખ્યું હશે? કે b square minus 4ac less than 0. તો કેવા બીજ મળે? હે, ભિન્ન અને વાસ્તવિક. પછી આની જગ્યાએ b square minus 4ac બરાબર 0, તો કેવા બીજ મળે? સમાન અને વાસ્તવિક. અથવા તો લખ્યું હશે b square less than 0, તો કેવા બીજ મળે? વાસ્તવિક મળતા નથી મિત્રો. સેમ, બરોબર, કશું છે નહીં. સોરી, અહીંયા આગળ b square minus 4ac લખવાનું હતું, બરોબર મિત્રો. સમાન બીજ મળતા નથી કે વાસ્તવિક બીજ મળતા નથી. ટૂંકમાં બીજ વાસ્તવિક હોતા નથી. ક્યારે? ગ્રેટર લેસ ધેન 0 મળે ત્યારે. બોલો, ખબર પડી? ખબર પડી મિત્રો શું છે આખી વસ્તુ? આ ત્રણ ટૂંકમાં તમારે યાદ રાખવાના છે, પરીક્ષામાં પૂછાશે કે b square minus 4ac greater than 0 હોય તો બીજ ભિન્ન અને વાસ્તવિક મળે, અથવા તો ડી આપેલું હોય, અથવા તો અહીં આગળ ત્રીજું લખેલું હોય વિવેચક. શું લખેલું હોય શકે? વિવેચક. બરોબર મિત્રો, ચાલુ છે માઇક. ચાલો, ડી બરાબર 0 અથવા તો બી સ્ક્વેર માઇનસ 4, બંને એક જ વસ્તુ. ડી કહું એટલે કે વિવેચક કહું કે આ કહું b square minus 4ac, બંને કેવી વસ્તુ છે? સેમ વસ્તુ છે મિત્રો. એટલે આ ત્રણ તમારી પરીક્ષામાં ખાલી જગ્યામાં પૂછાય છે અને પૂછાવાના છે, બરોબર મિત્રો. એટલે યાદ રાખીશું. એક દાખલો કરીએ આના પરથી એટલે તમને ખ્યાલ આવે મિત્રો. ચલો દાખલા તરફ વળીએ. આપણે જે અધૂરો દાખલો મૂક્યો હતો એ જ દાખલો કરીએ એટલે આપણને ખ્યાલ આવી જાય. યાદ છે કોઈને દાખલો ભાઈ? કયો દાખલો હતો? સાહેબે કયો દાખલો આપ્યો હતો? સાહેબે 4.3 નો પહેલો જ દાખલો હતો. કયો હતો? 4.3 નો દાખલા નંબર 1, 2x નો વર્ગ 4.3 નો પહેલો દાખલો હતો. શું હતો? 2x નો વર્ગ ઓછા 3x વત્તા 5 બરાબર 0. શું કરવાનું છે? ઉકેલ મેળવવાનો છે. તો આપણને ખબર છે વિવેચકની રીતે ઉકેલ મેળવવો પડશે. તો ચલો મેળવીએ. તો મૂકી દે સૂત્ર. એ બરાબર કેટલા? 2. બી બરાબર -3, સી બરાબર 5. ચાલો ડી બરાબર એટલે કે વિવેચક બરાબર b square minus 4ac, બરોબર? બી એટલે તો -3, -3 નો વર્ગ, 4 ના 4, એ એટલે 2, સી એટલે 5. શું થશે? 9 માઇનસ 40 એટલે કેટલો આવ્યો? 31. પણ કેવો? માઇનસ. હવે જો ડી બરાબર માઇનસ આવે મિત્રો, ડી બરાબર -31, તો બીજ કેવા મળે? ચેક કરી જોઈએ, ચેક કરી જોઈએ. તો સાહેબ એના માટે બીજ મેળવવા માટે બીજું એક સૂત્ર છે જે હું તમને અહીં કરાવીશ. ચાલો, કયું સૂત્ર છે? આલ્ફા, બરોબર? આલ્ફા એટલે આપણું પ્રથમ બીજ છે, માઇનસ બી વત્તા વર્ગમૂળમાં ડી છેદમાં 2a. અને બીજું બીજ મેળવવું હોય તો બીટા બરાબર માઇનસ બી ઓછા વર્ગમૂળમાં ડી છેદમાં 2a. બંનેમાં કશો ફરક નથી, અહીં પ્લસ છે ને અહીં માઇનસ છે. હવે તમને પરીક્ષામાં ડી ની જગ્યાએ જો કદાચ b square minus 4ac આપેલું હોય તો ગભરાવાની જરૂર નથી, બંને એક જ વસ્તુ છે, બરોબર? ચાલો મૂકી દે. માઇનસ બી એટલે કેટલા હતા આપણા? -3, તો -3 વત્તા વર્ગમૂળમાં ડી કેટલા છે? -31 છેદમાં 2a, 2 ગુણ્યા 2 4. ચાલો 9 વત્તા વર્ગમૂળમાં -31 છેદમાં 4. આ જવાબ પતી ગયો. આ બીજ આપણા વાસ્તવિક નથી, ખબર પડે છે મિત્રો? વર્ગમૂળ વાળું આવ્યું એટલે. સાહેબ અહીં આગળ મૂકીએ તો શું થશે? +3, સોરી અહીં 9 કરી દીધા મેં, +3 આવશે. +3 માઇનસ વર્ગમૂળમાં -31 છેદમાં 4. આ માઇનસ બહાર લાવી દો તો શું થાય? પ્લસ વર્ગમૂળમાં 31 છેદમાં 4. પતી ગયું. આ જવાબ તમારો બીટા બરાબર. આ બે બીજ મળ્યા, પણ બંને બીજ વાસ્તવિક નથી. આ બંને બીજ વાસ્તવિક નથી ભાઈ. ખબર પડે છે મિત્રો? આગળ દાખલા કરીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે જોઈશું કઈ રીતે ઉકેલવાના દાખલા, બરોબર? સાથે સાથે કોયડા પણ જોઈશું, આની આખી ચર્ચા ફરીવાર કરીશું, જેથી તમને ખ્યાલ આવે કે મિત્રો દાખલો કર્યા કરતા જો એકવાર આપણે મગજમાં ઉતારી લે ને સમજી લઈએ ને તો આપણને એમાં વધારે મજા આવશે મિત્રો. ચલો મળીએ નવા વિડીયો સાથે. જય ભોલે.